હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય માતાજી. તો આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. વાગી ગયા છે 5:30. અમે બધા હતા અમારા કામમાં. આજ વિડીયો આવ્યો નથી, ઉતરો નથી, જરાક અટાણે ચાલુ કર્યો છે. જો ખળબળીઓ હાલે છે. કંઈક માંડવી હવે પાછી પાવી જો હોય એવું થઈ ગયું છે. અને આજે અમે તડકાના આમાં મથતા હતા, કીમાં ખબર હતા. આ બધું છે ને ખેડ્યું. આમ મકાઈ હતી ને, ખડ ને મકાઈ, મકાઈ જ કહેવાની હતી, ખડ જ હતું. એ બધું ખેડ્યું ને રાપ આંકીને ચોખ્ખું કર્યું ને કંઈક ખડ વીણી લીધું. અને ઓલા બે છે ને આજે અમારી કુંડી ખાલી કરે છે. આ પાડોશી છે ને એ આ કુંડી ખાલી કરે અમારી. કેમ ખબર? જો ઈ અમારી કુંડી ખાલી કરે છે આજે. આ બે છે ને નાખવાની તો ઓલાને જરૂર છે, આને તો આ તમારો પાડોશી છે. એ ઓલું છે ને એને બેક નાખ્યું હોય ને, જો આ અહીંથી મારું પાણી ખેંચી જાય. શું મારે આ દાઢું હે ને એવું નકામું પીડ્યું.
ભાઈ, જેવું છે એવું તમારું ભાણા છે. ઓલા એને ખવડાવાય.
આને ખવડાવાય, માર ખવડાવાય. આ કુંડી ખાલી કરી નાખી. આગળ આખી ભરી હતી, હવે તરીએ વહી ગઈ. આ બેરલ ભર લે ને તો લગભગ ઓલેસી લે છે. જતા એવડી નળી મૂકી દીધી. હાલો, લાઈટ આવે પાછી ભરી લઈ. હાલો મિત્રો, તો થઈ ગઈ બીજે દીની સવાર. કાલ તો વિડીયો પડ્યો નતો, તો આજ બીજો દિવસ ઉગી ગયો છે. સૂરજ દાદા ચકામકા ચકામકા કરતા નીકળી ગયા બહાર. આપણે છે ને માંડવીમાં ખડ ને ઉપડતા હતા ને એમાં અમે બે એમાં વયા ગયા હોય. પછી એમાં ટાઈમ જડ્યો ને અમને, અને છોકરો બધો રખડવામાં ચડી ગયો આડા લેસનમાં, મોરથી એને લેસન હતા. જો અઠણામાં કંઈક તળબડીઓ હાલે છે રખડવામાં. શું બનાવે?
ચા બનાવ.
લાઈટ
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારની ચા પીવી હોય હાલો. તમે ભૂખ્યો તો સાતા પીવાઈ જશે.
ના ના, પાછો બનાવશે, મજા કરો, આવી જ જાઓ.
તમે જરીક વધારે બોલતા જો વિડીયોમાં, તમારું હે ને કઈ કરતા કઈ સંભળાતું નથી.
સંભળાતો નથી મારે.
હા હા, ધીરું ધીરું ના બોલે.
જાજુ જાડું બોલો ને તે પછી ફાટી જાય, અમુકના મોબાઈલ ફાટી જાય તો વધારે બોલો.
હા.
તો હાલો ચા પાણી પી લઈ, પછી આગળ આગળ મળીએ આપણે. આજ કામ છે બહુ બોરા એટલા બધા, એટલે ફુવારાની લાઈન પાથરવાની છે, એક ભાઈની દવા છાંટવા જવાની છે, પછી ગામમાં જવું પડે એમ છે, થોડુંક કામ છે, કારણ કે રેશન કાર્ડનું ને એ બધું લેવા જવાનું છે, તો એ બધું કામ છે આજ. ચાલો ક્યાં પૂગી, કેટલે સુધી પૂગે જોઈએ. હાલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ વરી પાછા ફુવારા ચાલુ કરવા ને તે લાઈન ઓલ હેઠે હે બધી, ત્યાં રાંઠવા લઈ લીધા. રાંઠવા લઈ અને હવે લાઈન ઉપાડી આવી કે નહીં?
હા ભાઈ, વળી ધક્કાધુંબી ચાલુ થાય.
હવે તો સહેલું પાણી છે, હવે હું એમાં હારી થોડું જવાય.
હારવાની વાત નથી.
તો
લાઈનો વાંચી વાન વાંચી વાન ઈ જ થકવું છે, પાણી નથી ધકાવતું.
હા, એ તો લાઈન તો બદલા હે, ઓલે હેઠે રહી ગઈ હતી ને મેં થઈ ગયું હતી, હવે આ હેઠે લઈ આવી. એમનું સેલે પાણી ગયું તો તકની જરૂર નહીં પડે.
એ તો આપણે બબે થપ્પા પડ્યા છે ને તો થઈ જાય રેડી.
બે પાંચ પાંચ લાઈનો લઈ આવ્યું ને એટલે 10 કટકા તો આવી જાય.
પછી બીજો એક એક ફેરો કરીએ એટલે રેડી.
બસ લાઈન હારવી એમાં હું.
બે બે ફેરા થાય.
લાઈન હારવી એમાં હું. આખરી કલાકમાં તો ફુવારા ફિટ કરીને ચાલુ કરી દઉં.
હે?
આવું એટલી સ્પીડ રાખી. હા તે હાલો તો હવે લાઈન લઈ આવી, પછી આગળ મળી.
હાલો તો જો લાઈનો લઈને થઈ ગયા હાલતા. આ કંઈક મોર ચાર પાંચ આય લાઈનો થપ્પી મારી, રાંધવા બાંધી, એ મોર વહી જાય. આપણે આ થપ્પો વાહે લઈને જઈ, એક એક ફેરો મારી આવી. હા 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 થઈ રહ્યા. બીજો ફેરો મારી દઈ, પાછે પાછે કરી દઈ ચાલુ, ધીરે ધીરે થાય ચાલુ.
હાલો, પછી જાજી વાર વીડિયો ઉતરશે નહીં, એનું કારણ છે, કારણ કે એક આ છે લાઈન હપો પકડવાનો વહેમો લાગે. હાલો, તો આપણે લાઈન હારી લીધી, પાથરી દીધી, ફુવારા હારી લીધા, એ ફિટ કરી દીધા અને ચાલુ કરી દીધા. તમને માઇન્ડ નહીં આવતું ખરેખર આની ચાલુ કરી દીધા, પણ કરી જ દીધા હો. આ રહ્યા જો, ચાલુ છે ને યાર, યાર ફુવારા ચાલુ છે, ચાલુ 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 ચાલુ. એ જો અહીંથી કુડકું ફુવારા ચાલુ થઈ ગયા ને નીકળવા નહીં દે, નીકળી ગયા. રેડી તને કમ્પ્લીટ. હાલો, આપણું કામ ક્લિયર. આગે આગે દેખાય જાય કે હવે શું થાય. અટાણા ત્યાં 2, 4, 6, 7, 2, 4, 6, 8, 9, 16 ફુવારા, 16, 17 ફુવારા ચાલુ થઈ ગયા. એટલે આ છે ને પાહેરું કરવા હાટું થાય ને, આ ખૂણા ખાસકા છે ને, મેં 16 17 મૂકી દઈએ ને તો પછી એક ધારું સીધો હેઠો લાગુ પડી જાય, પછી ટેન્શન નહીં. ઘણી ઘણી નકર છે ને વાંકા ચોકું વાંકા ચોકું થયા રાખે ને મજા ના આવે. આ સીધે સીધો પાસે પાસે એક જ ફેરે કાંઈ આડાવરું ગોઠવવાનું. હવે આપણે પી લઈ નિરાતે ચા. આપણે નજર સામે જ ઘરની બાજુમાં જ જો આ અહીંયા ઘર ને અહીં મોહામાં ચાલુ છે, ટેન્શન જેવું છે નહીં. એક આપણે વા હે ને વાલ મોકલ છે ને વાયવે એ ફેલ થઈ ગયો ને, એનું કંઈક ગોઠવવું પડશે, કારણ કે ત્યાં પાણી નીકળે છે. મને અહીંયા અવાજ આવે, તમને છે ને વિડીયોમાં નહીં અવાજ આવતો હોય બરાબર. ને પાણી એવડું નીકળે ને પ્રેશરથી એટલે અવાજ આવે અહીંયા, એ બદલાવવો જોશે પહેલાં મોડો. તો હાલો હવે આગળ આગળ આપણે મળતા રહો.
સા બની ગયો.
હા, થાકી ગયો.
એટલે આજ ભૂર વાવડો હે તે બહુ અથોર તપ નથી. કાલ તા હવામાં
તપ નથી પણ થાકી ગયો આજ.
અઘોસરમાં હાલી હાલી કંજોડમાં પાછા આ એવડા એવડા બૂટું પહેર્યા હોય ને
હારી હારી.
હા, અડધો એનો વજન વધી જાય. અને
ચાની ચુસ્કી મારીને મારી દેવી છે ગામમાં ગાડી.
હા, એને થોડુંક કંઈક કામ હે કાગળિયાનું, તે ગામમાં જાય. અને મારે હવે શાક રોટલા ને ઘરનું કામ ને બાકી તો લુગડાનો આગો હમણાં હે ને, ફુવારાનું ધ્યાન રાખવાનું, માલનું, લુગડા. હમણાં ગરબીમાં જઈએ ને એટલે લુગડાનો કાયમ ઢગલો હોય જ, નકર તો વળી ઈ નહીં હોય એલા જાય. આપણે ખેડૂત કાયમ બદલાવવાના ના હોય. અમાર ભગવાન તો ગરબીમાં જાય તો એના બદલાવે, એનું તો હખું, એને એ કંઈ હોય નહીં. <laughs> 4-5 દી એક દી બદલાવીએ એટલે હાલીએ. હાલો તો મારો સા ઠરી જાય.
તો બધા દાયરાને રામ રામ. આવી ગયા આપણે પાછા પોઈન્ટ ઉપર. હજી આપણા ચાલુ છે ફુવારા. 4 વાગ્યા. કાકા, લાઇટ વહી ગઈ હતી વયસમાં, આવી જ નહોતી. હજી 2 થી 2.5 કલાક માંડ આયલા. હવે હાલવા દેવા અડધી કલાક, પછી બંધ કરી દેવા હે. જાજી વાર નથી હાલવા દેવા, 3 કલાક જેવું હાલી જાય ને, 3, 3.5 કલાક. કરી લીધી નિંદર?
જય શ્રી કૃષ્ણ.
હવે ફુવારા બંધ કરી દેવો ને, પછી બદલાવો જો ને. એને પાણી નથી જેડ્યું, કર મારવા માંડ્યા. તો આવી રીતના કંઈક હાલે છે ફુવારા. ફટફટાટી મારે હો ભાઈ ભાઈ. જોતા ધબધબાટી બોલાવે. એ એ કહું, ફુવારા હવે બદલાવવા ને.
ચા પી.